Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મનપાના મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ ટીડીઓ વીસ લાખની લાંચ લેતા ઝડપાયા છે. એસીબીએ અધિકારીના ઘરેથી સોનાના બિસ્કિટ અને તોતેર લાખ રૂપિયા કબજે કર્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ એન્ડ એસ્ટેટ વિભાગના આસિસ્ટન્ટ ટાઉન પ્લાનિંગ ઓફિસર અને તેના મળતિયાને વીસ લાખ રૂપિયાની લાંચ લેતા એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે રંગે હાથ ઝડપ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવેલા મકાનો અને દુકાનોના ભાડુઆત અને ફરિયાદીને વૈકલ્પિક વ્યવસ્થા માટે કામગીરી પૂર્ણ કરવા પચાસ લાખ રૂપિયાની લાંચ માંગી હતી, જે રકઝક અને અંતે વીસ લાખ આપવાનું નક્કી થયું હતું. એસીબીની ટીમે છટકું ગોઠવી આસિસ્ટન્ટ ટીડીઓ હર્ષદ ભોજક અને તેના મળતિયા આશીષ પટેલને ઝડપી લીધા છે. મળતી માહિતી મુજબ, અમદાવાદ શહેરના વડીલોપાર્જિત જમીનમાં મકાનો, દુકાનો હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેને તોડી પાડવામાં આવી હતી, જેથી મકાનો, દુકાનોના ભાડુઆતો તથા ફરિયાદીએ કાયદાકીય પ્રક્રિયા કરી હતી, જેમાં તેઓને વૈકલ્પિક વ્યવસ્થા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીએ જઈ જરૂરી પુરાવા રજૂ કરશો તો એએમસી દ્વારા વ્યવસ્થા કરી આપશે. જેથી ફરિયાદીએ ગવર્મેન્ટ એપ્રુવલ એન્જિનિયર આરોપી આશીષ પટેલને મળ્યા હતા. આશીષ પટેલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના assistant town development officer T D O Harshad Bhojak સાથે મુલાકાત કરી હતી. હર્ષદ ભોજકે કામગીરી કરવા માટે પચાસ લાખ રૂપિયાની માંગણી કરી હતી અને આરોપી આશીષને દસ લાખ આપવાની વાત કરી હતી, જેથી ફરિયાદીએ રકઝક કરતા વીસ લાખ આપવાના નક્કી થયા હતા. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કરતા ટીમે આશ્રમ રોડ પર ચીનુભાઈ ટાવરમાં અક્ષર સ્પેસ ઇન્ટરેસ્ટ પ્રાઇવેટ લિમિટેડની ઓફિસમાં લાંચના છટકાનું આયોજન ગોઠવ્યું હતું. બંનેને લાંચ લેતા રંગે હાથ ઝડપી લેવાયા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વર્ગ બેના અધિકારી હર્ષદ મનહરલાલ ભોજકના રહેણાંક ફ્લેટ પ્રગતિનગર ખાતે એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે તપાસ કરતા તોતેર લાખ રૂપિયાની રોકડ રકમ તથા સોનાનું બિસ્કિટ આશરે સાડા ચાર લાખ રૂપિયાની કિંમતનું મળી આવ્યું હતું. એસીબીએ સિત્યોતેર લાખ રૂપિયાનો ઉપરાંતનો મુદ્દામાલ ધોરણસર કબજે કર્યો છે. દસ્તાવેજો તથા અન્ય મિલકતો બાબતેની ચકાસણી અને ઝડતી હજી ચાલી રહી છે.